મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે મને ડગ ભરાવો, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં તમને સલામ. પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો ત્રીજો અધ્યાય અને કલમ 16માં લખેલું છે, કેમ કે દેવે જગત પર એટલી પ્રીતિ કરી કે તેને પોતાનો એકાકી જની દીકરો આપ્યો, એ સારું કે જે કોઈ તેના પર વિશ્વાસ કરે તેનો નાશ ના થાય પણ તે અનંત જીવન પામે. આ વચનમાં કેમ કે આ શબ્દથી શરૂઆત કરવામાં આવે છે. પહેલા બે વાક્યોને કેમ કે આ શબ્દથી જોડવામાં આવ્યું છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત વધસ્તંભ પર પાપીઓ માટે બલિદાન થયો એ માટે કે દેવે પ્રેમ નથી કર્યો, પણ કેમ કે આ શબ્દ આ પ્રગટ કરે છે કે દેવે આપણને પ્રેમ કર્યો માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત વધસ્તંભ પર બલિદાન થયો. મનુષ્ય જાતનો પાપ અને વ્યક્તિગત પાપનો દંડ એટલો બધો છે કે કોઈ પણ મનુષ્ય પોતાનો પાપનો દંડને સહન કરી શકતો નથી. કોઈ પણ પોતાના પાપનો પ્રાયશ્ચિત નથી કરી શકતો, તો કેવી રીતે પોતાના મા બાપ, ભાઈ બહેન, પતિ પત્ની, બાળકો અને સગા સંબંધી માટે પ્રાયશ્ચિત કરી શકે? પ્રાયશ્ચિત કરવા માટે ફક્ત તે જ યોગ્ય છે જે નિર્દોષ, નિષ્કલંક અને પાપ વગરનો હોય અને દેવ અને મનુષ્ય વચ્ચે મધ્યસ્થ હોય. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એકમાત્ર આપના માટે મધ્યસ્થ છે, કેમ કે જેણે પાપ જાણ્યું ન હતું આપના માટે વધસ્તંભ પર બલિદાન થયો. દેવનો પ્રેમ જે પ્રભુ ઈસુ ખ્રિસ્તના વધસ્તંભના બલિદાનમાં પ્રગટ છે, જે તમે જોઈ શકો. દેવ તમારી સહાય કરે. આભાર.
ભોરે પ્રભુ તારું સ્મરણ કરું.
લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે લગન, લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે.